મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભરૂચ અંકલેશ્વર GIDC ખાતે 5 લાખ ચોરસ મીટરના રૂ. 32 કરોડ ખર્ચ નિર્માણાધીન ટ્રાન્સપોર્ટ નગર મુલાકાત લઈને ત્યાં થઈ રહેલી કામગીરીની પ્રગતિનું નિરીક્ષણ કર્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના થયેલા અભૂતપૂર્વ વિકાસના પરિણામે ઉદ્યોગો માટે અસંખ્ય તકોનું નિર્માણ થયેલ છે. આ તકોને સર્જનના પાયામાં ભારે વાહનો ઉપયોગ આશીર્વાદરૂપ બની રહે તે બાબતે સાર્થક કરવા અને જીઆઈડીસી અંકલેશ્વર વસાહતની ટ્રાફિક સમસ્યાને ઉકેલવા અર્થ રાજ્ય સરકારની માર્ગદર્શન અને સહકારથી જીઆઈડીસી દ્વારા અંકલેશ્વર ખાતે 5 લાખ ચોરસ મીટરના ટ્રાન્સપોર્ટ ઝોન, પાર્કિંગ ઝોન વિકસાવવાની કામગીરી હાથ ધરેલ છે, જે સાથે આનુષાંગિક સેવાઓ એટલે કે પેટ્રોલ પંપ, ગેરેજ, વિશ્રામગૃહ, વાણિજ્યિક પ્રવૃત્તિઓનું આયોજન અંગેની મુખ્યમંત્રીની સંબંધિત દ્વારા વિગતે જાણકારી આપવામાં આવી હતી. આ ટ્રાન્સપોર્ટ ઝોન કુલ 510 જેટલા નાના મોટા વાહનોને પાર્કિંગની સુવિધાઓ પૂરી પાડવા માટે સક્ષમ છે. તેમજ ઉદ્યોગોનો તૈયાર કાચા માલ સામાનનો સંગ્રહ અર્થ 13 મીટર ઊંચાઈ વાળું કુલ 3125 ચોરસ મીટરના વેરહાઉસમાં પણ નિર્માણ હાલ પ્રગતિમાં, જેનું મુખ્યમંત્રી સ્થળ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જીઆઈડીસી દ્વારા આ 32 કરોડની લાગતથી તૈયાર કરવામાં આવેલા ટ્રાન્સપોર્ટ ઝોનથી જીઆઈડીસી અંકલેશ્વર જ નહીં, અન્ય રસ્તાઓ પર પણ થતા ટ્રાફિક જામની પણ જનતાઓને છુટકારો મળશે. મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન તેમની સાથે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ધારાસભ્ય સર્વ ઈશ્વરસિંહ પટેલ, રમેશભાઈ મિસ્ત્રી, ડીકે સ્વામી, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જીઆઈડીસીના અધિકારીઓ અને સંબંધકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.